શું તમે જાણો છો કે ગુરુ પૌર્ણિમાના દિવસે માત્ર એક સરળ ઉપાય તમારા જીવનમાં ધનની વર્ષા કરી શકે છે? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ એવો ગુપ્ત ઉપાય છે જે નેવું ટકા લોકો જાણતા નથી, પણ જે વ્યક્તિ તેને શ્રદ્ધાપૂર્વક કરે છે તેમના ઘરમાં કદી પૈસાની કમી રહેતી નથી. મિત્રો, આ દિવસ છે ખૂબ જ ખાસ, ગુરુ પૂર્ણિમા. આ પવિત્ર તિથિ ગુરુશક્તિના પૂજન માટે સમર્પિત છે. હિન્દુ સંસ્કૃતિમાં ગુરુને ભગવાન કરતાં પણ ઊંચો સ્થાન આપવામાં આવ્યું છે. ગુરુ એટલે જીવનમાં અજ્ઞાનતાથી જ્ઞાન તરફ લઈ જનાર પ્રકાશ. એવા ગુરુઓના આશીર્વાદથી માણસના જીવનમાં માત્ર જ્ઞાન જ નહીં, પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ પ્રવાહિત થાય છે. શ્રાવણ માસમાં આવતી પૌર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. આ દિવસે ખાસ કરીને વિદ્યા, ધર્મ અને આધ્યાત્મિક શક્તિઓ સક્રિય હોય છે એવું મનાય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે ગુરુ પૌર્ણિમાના દિવસે આપણે જે શુભ કાર્ય કરીએ તે એની અનેકગણી ફળ આપતું હોય છે. આવા પવિત્ર દિવસે કરાયેલ એક ખાસ ઉપાય એ માત્ર ધન પ્રાપ્તિ માટે નહીં, પણ નસીબ ઉઘાડવા અને જીવનમાં નવી દિશા જોવા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. આજે આપણે એવી જ એક સુંદર રીત વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે સરળ પણ ખૂબ અસરકારક છે. ઘરમાં રહેતી ધનની અછત, વ્યવસાયમાં નિષ્ફળતા કે સતત નોકરીમાં અવરોધ જેવી પરિસ્થિતિઓમાં આ ઉપાય ખૂબ જ કારગર માનવામાં આવે છે. સૌથી મહત્વની વાત એ છે કે આ ઉપાય માટે તમારે કોઈ મોટું ખર્ચ કરવો પડે નહીં, ન કોઈ વિશેષ વિધિ શીખવી પડે. માત્ર શ્રદ્ધા અને નિયમિતતા રાખવી પડશે. આ ઉપાયની ખાસિયત એ છે કે તેને કરવા પાછળ માત્ર ધાર્મિક નહીં, પણ માનસશાસ્ત્ર અને સિદ્ધાંતો આધારિત કારણો પણ છે, જેને આપણે વિડીયોના અંતમાં વિશ્લેષિત રીતે સમજશું. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ એવું સરળ ઉપાય જે ગુરુ પૌર્ણિમાના દિવસે કરીને તમે તમારા જીવનમાં નવી શક્તિ અને સમૃદ્ધિ પ્રવેશાવશો. અંતે હું તમને એ પણ જણાવીશ કે આ ઉપાય પાછળ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને દ્રષ્ટિથી શું ખાસ સમજણ છુપાયેલી છે. સ્ક્રીન પરથી નજર ન હટાવશો અને આખું વિડિયો ધ્યાનથી સાંભળજો, કારણ કે કોઈ એક વાક્ય પણ તમારા નસીબને બદલવાની ચાવી બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, ઉપાય જાણીએ એ પહેલા ગુરુ પૂર્ણિમાનું મહત્વ અને તારીખ બે હજાર પચીસમાં ક્યારે છે એની વાત કરીએ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન અત્યંત ઉચ્ચ માનવામાં આવે છે. સંસ્કૃતમાં કહેવાય છે, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, એટલે કે ગુરુ એ બ્રહ્મા જેવી સર્જન શક્તિ ધરાવે છે, વિષ્ણુ જેવી પાલન શક્તિ અને મહેશ જેવા વિનાશકારક પરંતુ પરિવર્તનશીલ ગુણ ધરાવે છે.
ગુરુ એટલે જીવનમાં પ્રકાશ લાવનાર વ્યક્તિ. ગુરુ એ છે જે આપણને અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢીને જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે. એ એટલું જ નહીં, ગુરુ એ એવી શક્તિ છે જે વ્યક્તિના જીવનનો દિશા સૂચક તારો બને છે. એટલા માટે જ ભારતીય પરંપરામાં એક વિશેષ તિથિ ગુરુ માટે નિર્ધારિત કરવામાં આવી છે, જેને ગુરુ પૂર્ણિમા કહે છે. ગુરુ પૂર્ણિમા એ આષાઢ માસની પૂર્ણિમા તારીખે આવે છે. આ દિવસે આખું ભારત અને વિશ્વના ઘણા અન્ય દેશો જ્યાં હિન્દુ, બૌદ્ધ કે જૈન સંપ્રદાય વસે છે, પોતાના ગુરુના પ્રતિ આદર અને શ્રદ્ધા વ્યક્ત કરે છે. ગુરુ પૌર્ણિમાનું મહત્વ એટલું વિશાળ છે કે આજે માત્ર ધાર્મિક નહીં, આધ્યાત્મિક, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે પણ તેનો ખાસ પ્રભાવ છે. લોકો પોતાના જીવનના દરેક ક્ષેત્રમાં માર્ગદર્શન આપનાર વ્યક્તિને ગુરુરૂપે માને છે, ભલે તે માતા પિતા હોય, શિક્ષક હોય, સાધુ સંત હોય કે તો આંતરિક અવાજ. પૌરાણિક માન્યતાઓ અનુસાર ગુરુ પૌર્ણિમાનું એક મુખ્ય કારણ મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ પણ છે. તેઓએ વેદોના સંકલનકાર તરીકે, મહાભારત જેવા મહાકાવ્યના સર્જક તરીકે અને અઢાર પુરુષાર્થોના રચયિતા તરીકે ભારતીય જ્ઞાન પ્રણાલીનું મૂલ્યવાન યોગદાન આપ્યું. એટલા માટે આ દિવસે તેમને યાદ કરવામાં આવે છે અને વ્યાસ પૂજનની પરંપરા પણ છે. આ તિથિને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. બૌદ્ધ ધર્મમાં પણ ગુરુ પૌર્ણિમાનું મહત્વ છે. માનવામાં આવે છે કે ભગવાન બુદ્ધએ બોધિ પ્રાપ્ત કર્યા બાદ પોતાના પ્રથમ શિષ્યોને પ્રથમ ઉપદેશ આ દિવસે આપ્યો હતો, જેના કારણે આજનું પવિત્ર સ્થળ સારનાથ તીર્થ બની ગયું. જૈન પરંપરામાં ભગવાન મહાવીરે પોતાના પ્રથમ શિષ્ય ગૌતમ ગૌતમને ઉપદેશ આપ્યો હતો અને ગુરુ શિષ્ય સંબંધનું પહેલું સિદ્ધાંત રચાયું હતું. આજના સમયની વાત કરીએ તો ગુરુ પૂર્ણિમા એ માત્ર ધાર્મિક તહેવાર નથી. આજે વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોનો આભાર માનીને આ દિવસ ઉજવે છે. ઘણા લોકો આધ્યાત્મિક ગુરુને આ તિથિએ ફૂલો, પાટા, મંત્રો અને કૃતજ્ઞતાથી પૂજન કરે છે. ગુરુ પૌર્ણિમાના દિવસે ઘણા યોગી, સાધુ, સાધિકા પણ ધ્યાન, જાપ, યજ્ઞ, ઉપવાસ અને સત્સંગ કરે છે. આ દિવસ એવો માનવામાં આવે છે કે જો તમે તમારી તન, મન અને ભક્તિથી ગુરુને સમર્પિત રહો તો તમે આધ્યાત્મિક વિકાસ માટે સહજ માર્ગ પ્રાપ્ત કરી શકો છો. આ તિથિ મન અને ચંદ્ર શક્તિ સાથે પણ સંકળાયેલી છે. ચંદ્ર માનસિક શક્તિનું પ્રતીક છે અને આ દિવસે ચંદ્ર પૂર્ણત્વમાં હોય છે, એટલે માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે આ સમય શ્રેષ્ઠ ગણાય છે. ઘણા શિષ્યો આ દિવસે ગુરુ મંત્રનો જાપ કરે છે. ઓમ ગુરુવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વૃ વ્યાસદેવાય નમઃ જેવા મંત્રો ઉચ્ચારવામાં આવે છે. ગુરુના ચરણોમાં પ્રસાદ, ફૂલો, સ્વીટ, કપડાં, ગ્રંથ વગેરે અર્પણ કરવામાં આવે છે.
હવે પ્રશ્ન થાય કે બે હજાર પચીસમાં ગુરુ પૂર્ણિમા ક્યારે છે? બે હજાર પચીસમાં ગુરુ પૂર્ણિમા દસ જુલાઈના ગુરુવારના દિવસે આવી રહી છે. આ દિવસે પૂર્ણિમા તિથિનું આરંભ સાંજ પહેલા સવારે એક વાગીને છત્રીસ મિનિટ વાગે દસ જુલાઈ અને અંત અગાઉના દિવસ અગિયાર જુલાઈ સવારે બે વાગીને છ મિનિટ વાગ્યે સવારે થશે. એટલે આ દિવસે સવારે ઉઠીને વહેલા ગુરુ પૂજન, ધ્યાન અને જાપ માટે અનુકૂળ સમય રહેશે. ઘણા લોકો આ દિવસે ઉપવાસ પણ કરે છે અને ગુરુના આશીર્વાદ વગર અન્ન ગ્રહણ કરતા નથી. આજના સમયમાં જ્યારે આપણું જીવન ઝડપી બન્યું છે, લોકો આસાન સફળતા માટે તત્પર છે અને આધ્યાત્મિક જીવનથી દૂર થઈ ગયા છે, ત્યારે ગુરુ પૂર્ણિમા આપણને આપણું મૂળ યાદ કરાવે છે. ગુરુ એ આપણા માટે દિશાદર્શક છે, તો ગુરુ પૂર્ણિમા એ આપણું નમન છે. એ આપણું આત્મમંથન કરવાનો અવસર છે કે આજે પણ જીવનમાં ગુરુની જરૂર છે કે નહીં? શું આપણે સાચા અર્થમાં શિષ્ય બની શકીએ છીએ? કહેવા જેવી વાત એ છે કે ગુરુ પૌર્ણિમાની ઉજવણી માત્ર મંદિરો કે આશ્રમોમાં નહીં, ઘરમાં પણ કરવી જોઈએ. બાળકોએ તેમના શિક્ષકોનું આભાર માનવું, માતા પિતાને નમન કરવું, જૂના વડીલોને માન આપવો એ પણ ગુરુ તત્વના પોષણ સમાન છે. આ દિવસ આપણા ઘરમાં, સમાજમાં અને મનમાં ગુરુ તત્વના મહાત્મ્યને જીવંત રાખવાનો દિવસ છે. મિત્રો, હવે ખાસ ઉપાય વિશે વાત કરીએ. આ દિવસે કરવામાં આવતો એક ઉપાય એવો છે કે જે ધનપ્રાપ્તિ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ખાસ ઉપાય ગુરુચરણ પાદુકા પૂજન અને તુલસી ચંદન દીપ ઉપાય તરીકે ઓળખાય છે. આ ઉપાય ખાસ કરીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં કરવામાં આવે છે, જે વાસ્તુ અનુસાર પિતૃ અને ગુરુ તત્વનું સ્થાન છે. આ ખૂણું જો સક્રિય થાય તો ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આપમેળે પ્રવેશ કરે છે. ઉપાય માટે પહેલી બાબત છે કે સવારે વહેલું ઉઠીને સ્નાન કરીને ઘરના મુખ્ય દરવાજા અને પૂજા સ્થાને ગંગાજળ અથવા તુલસી મિશ્રિત પાણીનો છંટકાવ કરો. ત્યારબાદ એક સુંદર થાળી તૈયાર કરો જેમાં તુલસી પાન, ચંદન, ગુલાબના ફૂલો અને ગોળ રાખો. થાળીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મૂકી દેવી. હવે એક ઘીનો દીવો પ્રગટાવો અને તેમાં દલચીની અથવા તુલસીના પાન મૂકશો. આ સમયે ઓમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો. જો શક્ય હોય તો આ મંત્ર ઓછામાં ઓછો એકસો આઠ વાર બોલો. મંત્રનો સ્પંદન ઘરમાં પોઝિટિવ એનર્જી ફેલાવે છે. પધરાવેલા ગુરુ તત્વને આરાધના કરીને તેમને કૃતજ્ઞતા વ્યક્ત કરો. તમે ગુરુને કોઈ ચોક્કસ વ્યક્તિ તરીકે માનતા હોવ તો તેમની તસવીર કે પાદુકા પણ પૂજામાં મૂકી શકો છો. આ ઉપાયનું સૌથી મહત્વપૂર્ણ તત્વ એ છે કે તમે તમારા ગુરુનું ધ્યાન કરી તેમને આ ઉપાય અર્પણ કરો. જ્યારે તમે આત્માથી કરેલા ઉપાયમાં શ્રદ્ધા અને ભક્તિ હોય છે, ત્યારે ગુરુ તત્વ પ્રસન્ન થાય છે.
તે પ્રસન્ન થઈ જીવનમાં અનેક અવરોધો દૂર થાય છે, ખાસ કરીને કારકિર્દી અને ધનની સમસ્યાઓ હળવી બને છે. અહીંથી જ ધનપ્રાપ્તિનો યોગ શરૂ થાય છે. પછી ઓમ શ્રીં હ્રીં ક્લા ગુરુવે નમઃ મંત્રનો પણ અગિયાર વાર જાપ કરો. આ મંત્ર તાંત્રિક શાસ્ત્રો અનુસાર ગુરુ તત્વ અને લક્ષ્મી તત્વ બંનેને ઉત્તેજિત કરે છે. મંત્રના જાપ પછી થાળીમાં રહેલા તુલસી પાનને ધૂપ રૂપે ઘરમાં ફરાવો. દરેક ખૂણામાં ધૂપનો સ્પર્શ કરાવવો જોઈએ. ઘરના દરવાજા સુધી પણ ધૂપ ફરાવવું જોઈએ, જેથી બહારથી આવતી નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ ન કરે. આ રીતથી ઘરના દરેક ખૂણાને પવિત્ર અને શક્તિશાળી બનાવો. જો તમારી પાસે પીપળા કે વટ વૃક્ષ હોય તો ત્યાં જઈને તેને પાણી અર્પણ કરો અને ત્યાં બેસી થોડીવાર ધ્યાન કરો. જો બહાર જવું શક્ય ન હોય તો મનમાં પીપળા વૃક્ષ અને ગુરુના ચરણોની કલ્પના કરીને તેમનું સ્મરણ કરો. ગુરુ તત્વ તત્વાત્મક છે, તેને અનુભવવું સૌથી મહત્વપૂર્ણ છે. અંતે એક નાના વાક્યથી ઉપાય પૂરો કરો. હે ગુરુદેવ, આપના આશીર્વાદથી મારા જીવનમાં અંધકાર દૂર થાય, સમૃદ્ધિ વધે અને મારા કર્મ શ્રેષ્ઠ થાય એ જ મારી શ્રદ્ધા છે. જય ગુરુદેવ. આ આશયથી પૂજા પૂરી થાય એટલે થાળીમાં રહેલો પ્રસાદ, જેમ કે ગોળ, મીઠાઈ, ફળ તમારા ઘરના સભ્યોમાં વહેંચો અને થોડો પાડોશી કે યથાસંભવ બિનસંબંધિત વ્યક્તિને પણ આપો. આથી તમારા આશીર્વાદમાં સામૂહિક શક્તિ ઉમેરાય છે. આ ઉપાય કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. ધીમે ધીમે ધન, સફળતા અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળે છે. મનમાં શાંતિ રહે છે, ચિંતા ઓછી થાય છે અને અવિરત આશીર્વાદની અનુભૂતિ થવા લાગે છે. અનેક લોકોનું માનવું છે કે આ ઉપાય કરવાથી ગુરુ કૃપા જળવાય છે અને શનિવાર, ગુરુવાર જેવા દિવસો પણ શુભ થવા લાગે છે. જો તમે સતત આ ઉપાય દર ગુરુ પૌર્ણિમાએ કરો અને દર્દીન જીવનમાં ગુરુ જેવી સત્વતા, દયાળુતા અને ભક્તિ રાખો તો જીવનના અનેક અવરોધો જાતે હટવા લાગે છે. વિધિના પાલનથી કરેલો ઉપાય ક્યારેય નિષ્ફળ જાય નહીં અને ગુરુ પૂર્ણિમા તો એવો દિવસ છે જ્યાં આ ઉપાય તમારા જીવન માટે વરદાનરૂપ બની શકે છે. મિત્રો, હવે બીજો આપણે એવા એક શક્તિશાળી, સુંદર અને સરળ ઉપાય વિશે ચર્ચા કરીશું જે ગુરુ પૌર્ણિમાના દિવસે કરવામાં આવે છે અને જેનો મુખ્ય ઉદ્દેશ છે ધન પ્રાપ્તિ અને જીવનમાંથી નિરાશા, અભાવ દૂર કરવો. આ ઉપાય છે ગુરુ યંત્ર સ્થાપન અને ગુરુ ગાયત્રી મંત્ર જાપ. આ ઉપાય ખાસ કરીને તેમની માટે અસરકારક છે જેમને જીવનમાં સતત આર્થિક તકલીફો આવે છે, ઉધાર વધી ગયું છે, લાભ મળતો નથી કે પછી સફળતા તરફના દરવાજા બંધ લાગતા હોય છે. આ ઉપાય માત્ર ધન મેળવવા માટે નહીં, પણ જ્ઞાન, શાંતિ અને લાભમય જીવન માટે પણ ફળદાયક સાબિત થાય છે. આ ઉપાય ગુરુ પૌર્ણિમાના દિવસે સવારે આરંભ કરવો. સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરીને પોતાના પૂજાગૃહ કે શાંતિભર્યા સ્થાન પર પીળું કપડું પાથરો. પીળો રંગ ગુરુ ગ્રહનો પ્રતિનિધિત્વ કરે છે અને તેનું આકર્ષણ ગુરુ તત્વને સક્રિય કરે છે. હવે તાજા પાણીથી સ્થાન શુદ્ધ કરો અને ગુરુ યંત્ર સ્થાપિત કરો.
ગુરુ યંત્ર કોઈ પ્રમાણભૂત સ્થાનેથી લેવામાં આવવું જોઈએ. જો તમને યંત્ર નહીં મળે તો બ્રહ્મસ્પતિના બીજ મંત્ર ના શ્લોક પણ લિખિત પદ્ધતિથી રાખી શકાય છે. યંત્રને સ્થાપિત કર્યા પછી તેની આસપાસ પીળા ફૂલો, તુલસીના પાંદડા, થોડી હળદર અને ગુલાબના ફૂલ મૂકો. હવે એક ઘીનો દીવો પ્રગટાવો અને તેમાં થોડી દલચીની અથવા કપૂર નાખો. દીવો પ્રગટાવવામાં આવે ત્યારે ઘરમાં એક પવિત્ર વાતાવરણ રચાતું હોય છે અને આ વાતાવરણ ગુરુ તત્વને આકર્ષે છે. પછી શાંતિથી બેઠા રહીને ઓમ બ્રહ્મસ્પતયે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ મંત્ર ગુરુ ગ્રહને પ્રસન્ન કરવા માટે ખૂબ જ અસરકારક છે. જો તમારી પાસે સમય અને ક્ષમતા હોય તો ગુરુ ગાયત્રી મંત્ર પણ જપવો. ઓમ અંગીરસાય વિદ્મહે વાચસ્પતયે ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત. આ મંત્ર ગુરુ તત્વના મુખ્ય ગુણોને ઉદ્દિષ્ટ કરે છે, જે છે જ્ઞાન, વાણીમાં સત્વ, જીવનમાં દિશા અને ધૈર્ય. આ મંત્ર જાપ સાથે યંત્રની આરતી કરો અને ચંદન, હળદર તથા ગુલાબ જળથી અર્ઘ્ય આપો. ત્યારબાદ યંત્રને ઢાંકીને તેને પૂજાગૃહમાં અથવા કામકાજના સ્થાનમાં મૂકવા જોઈએ. આ ઉપાયમાં બધું શ્રદ્ધા અને નમ્રતાથી કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. આપણે ઉપાય કરીએ ત્યારે માત્ર મંત્ર જ ન બોલીએ, પણ એ દરેક શબ્દ સાથે એક ભાવ લાગેલું હોવું જોઈએ. એટલા માટે જ ઉપાય ફળદાયક બને છે. જો તમારું મનોમન ચિંતા અને ડગમગાટથી ભરેલું હશે તો એ ઉર્જા પણ યંત્રમાં સ્થાન પામે છે. તેથી શાંતિપૂર્વક, સ્પષ્ટ મનથી અને ભાવપૂર્વક કરો. આ ઉપાય કરવાના એકાદ દિવસ પહેલાંથી જ ભોજન સાત્વિક રાખો, સૂક્ષ્મ વિચારો રાખો અને ગુરુ માટે કૃતજ્ઞતાભાવ રાખો. ગુરુ એટલે માત્ર કોઈ વ્યક્તિ નહીં, એ તો તમારા આંતરિક સદ્ગુણોનો પ્રકાશ છે. તમારા વિચારોમાં જો વિશ્વાસ અને ભક્તિ છે તો કોઈ પણ ઉપાય નિષ્ફળ જઈ શકે નહીં. આ ઉપાય કરવાથી ગુરુ ગ્રહની સકારાત્મકતા સક્રિય થાય છે, જે તમારા જીવનમાં ઠંડક જેવી શાંતિ અને મીઠી જેમ વહીને આવતી ધનની ઉર્જા લાવે છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે ગુરુ યંત્ર સ્થાપન પછી થોડા જ સમયમાં જૂના દેવા ઉકેલાય છે, રોકાયેલું પેમેન્ટ મળી જાય છે કે પછી નવો સ્ત્રોત ખુલે છે. આજના સમયમાં જ્યાં દરેક માણસ વ્યસ્ત અને તણાવગ્રસ્ત છે, ત્યાં ગુરુ પૌર્ણિમાના દિવસે શાંતિથી બેસી આ ઉપાય કરવો એ આત્મા માટે દવા અને જીવન માટે આશીર્વાદ બની શકે છે. પૂજા પછી યંત્ર સામે બેસીને ગુરુને પ્રસન્ન કરવા માટે એક સરળ પ્રાર્થના પણ કરી શકાય. હે ગુરુદેવ, મારા કર્મોમાં પ્રકાશ આપો, મારા વિચારોમાં સ્પષ્ટતા આપો અને મારા જીવનમાં સમૃદ્ધિ પથાવો. તમારી કૃપા મારા જીવનનું સાચું ધન છે. આ રીતે પૂજાનું સંપૂર્ણ વિધિવત સમાપન કરો અને પ્રસાદ સ્વરૂપે ગોળ કે ખીર ઘરના સભ્યોમાં વહેંચો. શક્ય હોય તો બાહ્ય લોકો કે જરૂરિયાતમંદોને પણ થોડી ખુશી આપી શકો તો ગુરુ પ્રસન્ન થાય છે, કારણ કે ગુરુ તત્વમાં પરોપકાર શ્રેષ્ઠ ગુણ છે. આ ઉપાય પછી દર ગુરુવાર એકવાર ગુરુ મંત્ર બોલો અને યંત્ર સામે દીવો કરવો ચાલુ રાખો.
એથી યંત્ર સક્રિય રહેશે અને ધીમે ધીમે તેની શક્તિ તમારા જીવનમાં પ્રવાહિત થતી રહેશે. આ નિયમિતતા અને શ્રદ્ધા ધનપ્રાપ્તિ માટે સૌથી મોટો આધાર બની શકે છે. મિત્રો, હવે ત્રીજો ઉપાય વિશે જાણીએ જે ઉપાયનું મૂળ શાસ્ત્રોમાં છે. તે છે ગુરુ પૌર્ણિમાના દિવસે પીતાંબર દાન અને વૃદ્ધ બ્રાહ્મણ યોગી સેવા. પીતાંબર એટલે પીળા કપડાં. શાસ્ત્રો અનુસાર ગુરુ ગ્રહના વર્ણ પીળા છે અને પીળું રંગ શાંતિ, સમૃદ્ધિ અને ધાર્મિક ઉર્જાનું પ્રતીક છે. ગુરુ પૌર્ણિમાના દિવસે જ્યારે ગુરુ પ્રસન્ન કરવા માંગો છો ત્યારે તેના પ્રિય પદાર્થોનો ઉપયોગ સૌથી શ્રેષ્ઠ ઉપાય બની રહે છે. આમાં પીતાંબર દાન અને વૃદ્ધ વ્યક્તિને ભોજન કરાવવું એ સૌથી ઉચ્ચ ઉપાય ગણાય છે. આ ઉપાય શરૂઆતથી અંત સુધી કેવી રીતે કરવો એ સમજીએ. ગુરુ પૌર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તે ઉઠો, નહીં ધોઈને પોતે પણ પીળા કપડાં પહેરો, ઘરમાં પવિત્રતા જાળવો અને એક દીવો ગુરુ માટે પ્રકાશિત કરો. હવે તમારા વિસ્તારમાં રહેલા કોઈ વૃદ્ધ બ્રાહ્મણ, સાધુ, યોગી અથવા ધર્મમાં રુચિ ધરાવતા વ્યક્તિ શોધો. આ વ્યક્તિ ધર્મપ્રેમી હોય તે ખૂબ મહત્વનું છે, કારણ કે એવા વ્યક્તિને પીતાંબર, પીળું કપડું આપવાથી તેમાં રહેલું ગુરુ તત્વ સક્રિય થાય છે. તેઓને ભક્તિભાવથી નમસ્કાર કરો. તેમને એક નવું પીળું કપડું, ધોતી, શાલ અથવા કુર્તા જેવી કોઈ વસ્તુ ભેટ આપો. સાથે એક થાળી ભોજન પણ આપી શકો, જેમાં ખીચડી, દૂધ, ભજીયા, કેલા, ચણા જેવી શાકાહારી અને સાત્વિક વસ્તુઓ હોય. ભોજન પીળા થાળીમાં કે પીળા પાત્રમાં આપશો તો પણ ખૂબ ફળદાયક બને છે. આ વખતે તમે મંત્ર સાથે ભક્તિભાવથી કહો, હે ગુરુદેવ, આપના તત્વમાં શ્રદ્ધા દર્શાવી આ પીળા પદાર્થોનું દાન કરું છું. તમારા આશીર્વાદથી મારા જીવનમાંથી દારિદ્ર્ય, અવરોધ અને અશાંતિ દૂર થવા જોઈએ. ગમે તો એક નાની પ્રાર્થના પણ મનથી બોલી શકાય, ઓમ ગુરુવે નમઃ. ગુરુદેવ, મારી જાતને આપના આશીર્વાદ માટે સમર્પિત કરું છું. મારી સમસ્યાઓ દૂર કરો અને ધનની નદીઓ મારા જીવનમાં વહેવા લાગે એવી કૃપા કરો. આ ઉપાયનો આધ્યાત્મિક અર્થ એ છે કે તમે ગુરુ તત્વને સન્માન આપી રહ્યા છો. આપણી અંદર વસેલું ગુરુ તત્વ જ્યારે સક્રિય થાય છે ત્યારે જ્ઞાન, સમજ, નિયમિતતા અને સંયમ આવે છે અને એથી જીવનના બધા ક્ષેત્રોમાં ધનના દ્વાર ખુલે છે. અને હા, જો તમે કોઈ વૃદ્ધ બ્રાહ્મણ ન શોધી શકો તો આ ઉપાય થોડું રૂપાંતર કરીને પણ કરી શકો છો. કોઈ વૃદ્ધ જરૂરતમંદ વ્યક્તિને પણ પીળા કપડાં, ફળ અને સાત્વિક ભોજન આપી શકો છો. અહીં તત્વ મહત્વનું છે, શ્રદ્ધા અને નિસ્વાર્થ દાન. આ ઉપાય કરવાથી ગુરુ પ્રસન્ન થાય છે અને વ્યક્તિની કુંડળીમાં ગુરુ ગ્રહના દોષો ધીમે ધીમે દૂર થવા લાગે છે. ખાસ કરીને જો ગુરુ મંદ સ્થિતિમાં હોય, દોષયુક્ત હોય કે ગુરુ દશામાં અશાંતિ આવે તો આ ઉપાયથી રાહત મળે છે.
જે લોકો ધંધામાં વારંવાર નુકસાન ભોગવી રહ્યા છે, જેમના પર ઉધાર વધી ગયો છે કે જેમની મહેનતનું ફળ મળતું નથી, તેમને આ ઉપાય ચોક્કસ ફળ આપે છે. શાસ્ત્રોમાં ગુરુ તત્વ પ્રસન્ન થાય એટલે ધન, બુદ્ધિ, સંતાન, વિદ્યા અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થાય છે. તમે આ ઉપાય પછી દર ગુરુવાર ગુરુને નમસ્કાર કરો, ઓમ ગુરુવે નમઃ મંત્ર અગિયાર વાર બોલો અને ગુરુના નામે કોઈ એક વ્યક્તિને જતાં જતાં ફળ કે પાણી આપો. આ એક નાનો પરંતુ શ્રેષ્ઠ નિયમ છે જે તમારા ગુરુ પૌર્ણિમાના ઉપાયને વધુ શક્તિશાળી બનાવે છે. જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવું જ વધુ જાણવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો.